આજે હું તમને બનાવતા શીખવાડીશ જામુન શોટ. જામુન શોટ. હું છું પૂનમ કવા અને સ્વાગત છે તમારું પૂનમ્સ ફ્લેવર કિચનમાં. જામુન શોટ બનાવવા માટે મેં અહીંયા લઈ લીધા છે જાંબુ અને એને સરસ વોશ પણ કરી લીધા છે. નાના મોટા સૌનો ફેવરિટ અને હેલ્ધી પણ એવો જામુન શોટ આજે આપણે ઘરે કઈ રીતે બનાવાય એ શીખીશું. બધા જાંબુને ધોઈ લીધા બાદ આપણે આને આ રીતે કટ કરવાના છે. વચ્ચે ઠળિયો હશે, ઠળિયો છે એ આપણે અલગ કરી દઈશું, એને આપણે યુઝ નથી કરવાનો. અને જાંબુને આ રીતે સુધારી લેવાના છે. આપણે બધા જ જાંબુ છે એ હું કટ કરી લઉં અને ઠળિયા છે એ આપણે દૂર કરી લઈએ. હવે આપણે નાખીશું એની અંદર થોડા બરફના ટુકડા, બેથી ચાર નંગ જેટલા. અને હવે આની અંદર આપણે બ્લેન્ડર છે એ ફેરવી દઈશું આ રીતે. બને ત્યાં સુધી આની અંદર પાણી નથી નખાતું હોતું, એટલે જ આપણે એની અંદર બરફ નાખ્યો છે. તો આ રીતે હું આને સરસ આને આપણે બ્લેન્ડ કરી લઈએ. હવે અહીંયા મેં એક પ્લેટ લઈ લીધી છે. પ્લેટની અંદર આપણે છે થોડું મીઠું લેવાનું છે અને મીઠું છે આ રીતે આપણે પાથરી દેવાનું છે હાથેથી. અને ત્યારબાદ થોડું આપણે સંચળ પાવડર એક ચપટી જેટલું એ પણ આની સાથે આ રીતે મિક્સ કરી દેવાનું છે અને સ્પ્રેડ કરી દેવાનું આ રીતે. અને ત્યારબાદ એક ચપટી જેટલું લાલ મરચું અને આને મિક્સ કરી દેવાનું આ રીતે. ત્યારબાદ આ રીતે કાચનો એક ગ્લાસ લેવાનો છે અને ગ્લાસની જે આ કિનારી હોય ઉપરની ત્યાં આપણે આ રીતે લીંબુ ઘસી લેવાનું છે, એટલે સરસ ભીની થઈ જાય. ત્યારબાદ આપણે જે આ બનાવ્યું છે મીઠું મરચું અને ચાટ મસાલો, એમાં બધી એની જે કોર છે એના ઉપર આ લગાવી દેવાનું છે. એનાથી લુક પણ સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. જો તમને મરચું ના પસંદ હોય તો એકલું મીઠું અને સંચળ પાવડર પણ કરી શકો છો, પણ મરચાંથી ખૂબ જ સરસ લુક અને ટેસ્ટ બધું સરસ આવશે. જો આ રીતે ગ્લાસ રેડી કરવાનો છે. હવે આ સ્ક્વોશ રેડી થઈ ગયો છે. આપણે બ્લેન્ડર ફેરવું હતું, પછી આ રીતની પ્યુરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એની અંદર નાખવાનું છે લીંબુ. હું અહીંયા બે ચમચી જેટલું લીંબુ નાખું છું. તમને જો બહુ ખાટું ના પસંદ હોય તો તમે એક ચમચી જેટલું પણ નાખી શકો છો. બે ચમચી લીંબુ અત્યારે આ સ્ટેજ ઉપર નાખી અને મિક્સ કરી દેવાનું. આનો કલર એકદમ ચેન્જ થઈ જશે, એકદમ સરસ પર્પલ કલર આવી જશે લીંબુ નાખશો એટલે. અને મિક્સ કરી દેવાનું આ રીતે. અને હવે આપણો આ સ્ક્વોશ તૈયાર છે. અને જો અત્યારે તો આપણે ઇન્સ્ટન્ટ સર્વ કરીએ જ છીએ, પણ તમારે આને સ્ટોર કરવું હોય તો તમે ફ્રીઝરમાં આને રાખી શકો છો. એરટાઇટ કન્ટેનરમાં ભરીને તમે રાખો આ સ્ક્વોશને ચાર મહિના સુધી, ક્યારે બગડશે નહીં, કંઈ નહીં થાય આને. અને જ્યારે પણ તમારે સર્વ કરવો હોય ત્યારે તમારે થોડી વાર પહેલાં એને ફ્રીઝરમાંથી કાઢી દેવાનું, એટલે તરત જ રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય અને તમે સર્વ કરી શકો. ઘરે પાર્ટી હોય તો એક બે દિવસ અગાઉ પણ તમે રેડી કરી શકો છો આને. આમાં પાણી નથી નખાતું હોતું, આ રીતે જ પીવાય છે આને. અને જો તમારે પીસતી વખતે બરફના ટુકડા ન હોય તો તમારે થોડું પાણી તમે લઈ શકો છો. આ રીતે આપણે આને ગ્લાસમાં પોર કરી દઈએ. તમે આવી રીતના ગ્લાસ પણ રેડી કરીને ફ્રીઝમાં રાખી શકો છો. બીજે દિવસે પાર્ટી હોય ત્યારે થોડી વાર પહેલાં ગ્લાસ કાઢીને ટ્રેમાં રાખી દો, એટલે જ્યારે ગેસ્ટ આવશે ત્યાં તમારું ડ્રિંક રેડી થઈ ગયું હશે. બીજા ગ્લાસમાં પણ આપણે પોર કરી લઈએ. જ્યારે આપણે માર્કેટમાં પીવા જતા હોઈએ છીએ ત્યારે એ ખૂબ જ કોસ્ટલી હોય છે, બહુ જ મોંઘા હોય છે જામુન શોટ. અને એમાં જાંબુ કેવા વપરાણા છે, એ જાંબુ છે કે નહીં, કંઈ નકલી વસ્તુ છે, એ પ્રિઝર્વેટિવ નાખેલા હોય, એની અંદર કલર નાખેલા હોય, આર્ટિફિશિયલ ફ્લેવર નાખેલા હોય, એસેન્સ નાખેલા હોય, અને એ કેટલા અનહેલ્ધી હોય, કેટલા દિવસથી એ સ્ટોર કરેલા હોય અને એ આપણને ખબર જ નથી હોતી. અને એવી વસ્તુ આપણે આપણા પેટમાં નાખતા હોઈએ છીએ. એના બદલે આ ખૂબ જ જલ્દીથી બની જાય છે અને ખૂબ જ સરળ છે. તો આ રીતે આપણે ઘરે આ રીતે જામુન શોટ રેડી કરી શકીએ છીએ. તો તૈયાર છે રિફ્રેશિંગ, હેલ્ધી, ક્વિક, ઇઝી અને વેરી ટેસ્ટી એવા જામુન શોટ. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે તમને આ ડ્રિંક્સ, આ જામુન શોટની રેસિપી કેવી લાગી. જો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.